રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં યોજાઈ સુનાવણી. કોર્ટે કહ્યું, એસઆઈટી બને છે અને જાય છે, પરંતુ દુર્ઘટનાઓ અટકતી નથી. કોર્ટના આદેશ બાદ તંત્ર હરકતમાં આવે છે અને થોડા સમય બાદ એ જ સ્થિતિ ફરી થઈ જાય છે. આ ઘટના બાબતે કોર્ટનું કડક વલણ. કેસની આગામી સુનાવણી હવે 13 જૂને હાથ ધરાશે. એનડીએ તેજ કરી નવી સરકારના ગઠનની કવાયત. ઘટક દળોએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને પસંદ કર્યા પોતાના નેતા. હવે આવતીકાલે ફરીવાર યોજાશે બેઠક. ચૂંટાયેલા સાંસદ રહેશે ઉપસ્થિત. ત્રીજા કાર્યકાળ માટે વિશ્વભરના નેતાઓએ પાઠવેલા શુભેચ્છા સંદેશનો પ્રધાનમંત્રીએ આપ્યો જવાબ. તમામ દેશોનો માન્યો આભાર. દ્વિપક્ષી સંબંધો વધુ મજબૂત કરવાની આશા કરી વ્યક્ત. બહુમતીથી દૂર હોવાને પગલે વિપક્ષોના ઇન્ડી ગઠબંધને હાલ પૂરતા સરકાર રચવાના પ્રયાસોને આપ્યો વિરામ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાશે. દિલ્હી સહિત ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં હવામાનમાં આવ્યો પલટો. ધૂળની ડમરીઓ ઉડી, હળવો વરસાદ પણ જોવા મળ્યો. આગામી 1-2 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના. ગુજરાતમાં આજથી 7 દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત થશે વરસાદ. ભારતીય મૂળની અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સે ત્રીજી વખત અવકાશમાં ઉડાન ભરી રચ્યો ઇતિહાસ. કેનાવેરલ સ્પેસ ફોર્સ સ્ટેશનથી ભરી ઉડાન. આજે બપોરે સ્પેસ સ્ટેશન પહોંચવાની છે અપેક્ષા. સ્પેસ સ્ટેશન પર લગભગ એક સપ્તાહ કરશે રોકાણ. ઇઝરાયેલ હિઝબુલ્લાહ વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે. વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ આપ્યો સ્પષ્ટ સંદેશ. ગાઝામાં સૈન્ય કાર્યવાહી ધીમી પડ્યા બાદ હવે ઇઝરાયેલની ઉત્તરે આવેલા લેબનોનમાં થશે કડક કાર્યવાહી. સતત બીજા દિવસે તેજીની સાથે ખુલ્યું શેરબજાર. સેન્સેક્સ 500થી વધુ આંકના વધારા સાથે 74,900 આસપાસ અને નિફ્ટી 200થી વધુ આંકના વધારા સાથે 22,800 આસપાસ કરી રહ્યું છે કારોબાર. તો સોના ચાંદીના ભાવમાં ભારે ઉછાળો. આજે અંતિમવાર ભારતીય ફૂટબોલ ટીમનું સુકાની પદ સંભાળશે સુનિલ છેત્રી. ફીફા વિશ્વકપની ક્વોલિફાયર મેચમાં કુવૈત સામે ભારતીય ફૂટબોલ ટીમની ટક્કર. જીતના સંતોષ સાથે કેપ્ટન નિવૃત્તિ લે તેવી રહેશે અપેક્ષા.